So hello guys, welcome back to my channel. So અત્યારે વાગી ગયા છે રાતના 10:15 અને આજે અમારે પ્રોગ્રામ છે એક ફ્રેન્ડના ઘરે જમવાનો. ને રાધાને કહું છું સ્વેટર પહેરી લે, તો એને છે ને સ્વેટર પહેરવાની ખબર નહીં શું તકલીફ છે, તો આ સાલને બાલ ઉઠી રહી છે. પણ સ્વેટર પહેર લે ને રાધા.
સ્વેટર નહીં મળતું મને આજે. સાલ ઓઢવાની ને એમ બી મજા આવે.
શું નહીં મળતું? શું રાધા, પણ ખોટું ખોટું, પણ પછી ખોટું શું ઠંડી નહીં લાગતી?
આટલી ઠંડી નહીં લાગતી પણ અહીંયા
આટલી તો ઠંડી લાગે છે ને આજે ઠંડી વધારે છે એટલે કહું છું.
ચાલશે. મને ઠંડી એમ બી નહીં લાગતી, ઓછી લાગે મને ઠંડી.
તું જાણે ઉપરથી ઉતરી હોય ને એટલા માટે.
ચાલ ઓઢી પહેલા તો અમે ઘેર હતા ને, આખું બ્લેન્કેટ ને બ્લેન્કેટ ઓઢી રાખતા હો પાછા. તે કરી લેવું ઘેર તો તાપણી બી કરે હે.
તો
તો આજે અમે જઈએ છીએ જમવા. જમવાની અંદર છે ભાજી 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 ભાજી.
ભાજી. સો અત્યારે હું ને રાધા બંને જઈ રહ્યા છીએ, કારણ કે આજે એક ફ્રેન્ડના ઘરે જમવાનું બનાવ્યું, ગીતાના ઘરે જમવાનું બનાવ્યું છે, તો એના ઘેર ખાવા જવાનું બહુ દાડા પછી. શેની ભાજી બનાવી છે તો હવે ત્યાં જઈને જ ખબર પડશે.
આ બંને બનાવી છે, સીલની ભાજી અને ચણાની ભાજી બે.
સીલની ભાજી અને ચણાની ભાજી તમે કોને કોને ખાધી હોય ભગવાન જાણે. બાકી
અમે તો ખાધી, મેં તો મારી સાસરીમાં ખાધી.
મેં તો મારા સાસરીમાં ખાધી હતી. નહીં, એના પહેલાં ખાધી હતી ગીતા ભાભીના ઘરે ખાધી હતી.
ક્યાં ખાધી હતી? એવું
હા, સો અત્યારે અમે જઈએ છે.
જઈએ છે, જઈએ છે બેટો.
ક્યાં જઈએ? લાઇટો બાઇટો કોણ લાભશંકર બંધ કરવા આવશે?
લાઈટ તો બંધ કર દો, કર દો.
બિચારા લાભશંકરને હું એટલી વખત યાદ કરું ને કે તો હિચકી હિચકી જ આવતી હશે એમને તો.
કોઈ હિચકી ના આવતી, હિચકી આવતી હોય તો યાદ કરે.
લાભશંકર જો કે મારા પપ્પાનું નામ છે.
જી
હેલ્મેટ લઈ લઉં નહીં, ઠંડી લાગશે એના કરતા લઈ જવા દે. અને અમદાવાદની અંદર ફરવું હોય તો આ તો જરૂરી જ છે, નકર સાલા પોલીસ વાળો પકડી લે આપણને. સો સેફ્ટી ફર્સ્ટ.
અત્યારે હું લાઈટ બંધ કર દઉં.
જે દિવસ હું છે ને હેલ્મેટ લીધા વગર નીકળું તે દિવસ ટેન્શન જ, સાલા પોલીસવાળા પકડી ના લે, નકર દંડ લેશે. તો સેફ્ટી ફર્સ્ટ છે, એના માટે હેલ્મેટ પહેરવું જરૂરી છે. પણ એ આપણા માટે જ છે.
સેફટી
આમ કરીને હેલ્મેટ પહેરી લેવાનું, શું બહાર પડે?
ના, ઠંડી ના લાગે કઈ ના.
હા, તો અત્યારે હવે જઈએ છીએ અમે, તો ત્યાં જઈને મળીએ.
ત્યાં જઈને મળીએ હવે. બાય. હું લાઈટ બંધ કરું છું.
સો અત્યારે અમે અહીંયા ચોકડી ઉપર ઊભા છીએ ઝાયડસ જોડે, અને વિક્ટર આવે એની રાહ જોઈ રહ્યા છે. અને લાઇટ પડે ને તો અલગ અલગ લાઇટો થાય છે. ઘડીકમાં છે ને બ્લુ થઈ જાય મોઢું, ઘડીકમાં વ્હાઈટ થઈ જાય, ઘડીકમાં લાલ થઈ જાય, બધું અલગ અલગ થઈ રહ્યું છે.
<laughs> ચાલ
અને આ જો ગામડાઈ
આજે તું એકદમ દેશી લુક,
કેવો લુક, દેશી લુક,
દેશી લુક. ઓહો, પણ આજે મને એમને એમ જ ચાલ ઓઢવાની થઈ તો મેં ચાલ ઓઢી નાખી.
શું કહેવાય આને?
ચાલ ચાલ
ચાલ ઓઢવાની થઈ હો, સાલ નહીં, ચાલ ઓઢવાની થઈ છે.
ચાલ સાલ.
હા, સાલ કહેવાય એને. એને ચમાં છમાં બહુ તકલીફ પડે છે અમારે.
<laughs>
તો એ ચાલ ને, અરે આના લીધે મને બી તકલીફ થઈ જાય ઘણી વખત. સાલ ને ચાલ કે.
આ વખતે છે ને અમદાવાદની અંદર એટલી બધી ઠંડી છે કે ના પૂછો. I think આ વખતે વરસાદ બી છે ને વધારે પડ્યો છે. અહીંયા મને વિચાર આવે છે, અહીંયા આટલી બધી ઠંડી છે તો ગામડામાં તો શું હાલત હશે નીરુ?
હા, અમારા બીજા અંબાલાલ છે.
હવે અંબાલાલ તો સારી સારી ભવિષ્યવાણી કરો.
એવું.
સબ હેપી.
એવું.
નો સેડ.
હા, સો અત્યારે વિક્ટર આવે એની રાહ જોઈ રહ્યા છે.
હે, અમદાવાદમાં ટ્રાફિક બહુ હોય છે.
વિક્ટર આવે એટલે પછી આપણે જઈએ.
હા, અમે ત્રણ સવારી જઈએ છીએ. સી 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 વિક્ટર આ બધા સ્વેટર પહેરી પહેરી રેડી, બટ મોય નહીં પહેરે.
તું સ્ટાઇલ ખા.
અમે જઈએ છીએ, હવે સીધા મળશું ત્યાં જઈને.
સો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા જમવા માટે અને જમવાની અંદર આ શેની ભાજી?
હેલો, ભાજી બનાવી.
આ શીલની ભાજી છે અને આ ચણાની ભાજી. અને આ શું હે?
શિયાળની મેથીની અસે પેલી શું
દેખા ટૂંકી લે.
<laughs> ખટુકેલી.
કહેવાય, પેલું શું કહેવાય, સણંદ.
કેવી ખટુકેલી? લેટ ગઈ ઈડકીસા
જોવું કાલ હું કરું આ હું કે
આ દેખો.
લે હેડ ભાઈ, આવી જા ખાવા.
બહુ આવે એને મોઢે.
વિક્ટરની હજી અમે રાહ જોઈ રહ્યા છે ખાવા બેન, પછી અમે બેહીએ.
જિગ્નેશ સર તો એવું કે કે રિઝાઇન ભરવું જોઈએ એમ, પછી ઇફેક્ટ પડે એમ.
કેવી છે રાધા? મસ્ત. હે, હું ખાઉં. અને બાજરીના રોટલા. અરે મકાઈના ભૂલી જવાય યાર, આ તો બધું ઘણી વખત આવું થાય.
મકાઈના.
આપણે ટ્રાય કરીએ કેવી છે.
હા, 18 તારીખ એમ જ કે હેલા.
મીઠું મીઠું તું ખાઈ જો. શું લાગે?
એક નંબર. કોણે કોણે શીલની ભાજીને ખાધેલી કોમેન્ટ જરૂરથી કરજો હો. આ છે ને આ મરચું ખાઈ ગઈ કાચું કાચું.
બોલ.
લેટવાઈ ગયો.
આવું
કેવું લાગે? હે હે મરચું કેવું લાગ્યું?
તો ખાજે.
તું ખાઈ લો.
દોઢ ડાઈ દોઢ ડાઈ ખાઈ ગઈ. ના, મારે તો નહીં ખાવું.
બેટા, તા ખાવું? હા, બસ.
હા,
જુવાનનો
તીખું લાગ્યું?
ખાવું પડે.
શરૂઆત જ કરી એમ કે નહીં.
જબરજસ્ત તીખું લાગ્યું છે, પણ બોલતી નહીં.
પૈસા કેવા આવે?
ખાઈ લેવો.
મૂત્ર માટે.
ખોડકાવે, ખોડકા વધારે આવે.
ના જોવે.
કેમ કરતી હમણાં?
તું ટ્રાય કર.
માર નહીં કરો પણ ટ્રાય. આંખમાંથી નાકમાંથી પાણી,
નાકમાંથી.
નાકમાંથી પાણી આવી ગયું, એટલું તીખું લાગ્યું છે. ખા કે હજી એક એક બટકું ખાઈ જરા હતા, હજી એક ખાઈ જા મરચું બસ.
તો ખા.
હે,
મને નહીં લાગે, મારા હાથ ખતરનાક હે.
તીખા લીધે મોડે લીધે તો મિક્સ કરી દીધા તમે જા તીખા.
ગીતા ઘર ઉપરથી કેટલું મસ્ત વ્યૂ દેખાય છે.
નીચું કેટલું વારું, બહુ નીચું છે છેક ત્યાં સુધી. ચાલો.
ક્યાં જઈએ?
ક્યાં જઈએ? જઈએ ઘરે.
હવે બીજા મહેમાન બીજી જગ્યાએ મહેમાન ગતિ કરવા જવાનું છે હજી.
ખાધું કેવું લાગ્યું તમને? ચટણી, સોરી, ત્રણ સબ્જી ખાધી, કેવી લાગી તને?
એક નંબર.
મસ્ત.
તને મરચું ખાધું ને કેવું લાગ્યું એ વાત કર ને પહેલા, તો બીજી બધી વાત પછી. તો હજી આપણે બીજી જગ્યાએ મહેમાન ગતિ કરવા જવાની છે, ત્યાં જઈને પછી બીજા મહેમાનના ઘેર જઈને મળીએ.
તારા આવડે લેડ.
ના ના
વિટ્ટલ તો બૂટ પહેરીને તૈયાર. ચલો, હું બી રેડી.
લે.
ચલો, બાય ગીતા.
બાય હેડો.
બાય. હો, કોણ આવ્યું? અરે, ઊંઘ નહીં આવતી, ઊંઘ નહીં આવતી.
નીરજ ખાવ કે
નીરજ, અરે નીરજ શાળા થાય છે બિચારા. એ પણ આને ઊંઘ નહીં આવતી. નીરજે જો ગમે છે, નીરજ કે અમે દત્તક આલ દી એમ કે પાવ્યો કરે.
નીરજ કે છે ને નીરજ લઈએ નીરજ
એ
લઈ જાઓ રેત બેન પણ હું મમ્મી મમ્મી કરે કે મમ્મી ગોતવા જાય.
હવે હાય નીરજ તારે તે પાસે રહે એન ફાઈન ફો મિત્તલ ને જાગીન તારે ના હે તે પાસે.
હે દાદા પૈ છે.
દાદા ભાઈ છે.
આ કોણ છે?
સીતારામ કરો, સીતારામ સીતારામ કરકે.
આ કોણ છે? જય સીતારામ,
સીતારામ.
જય સીતારામ કરકે.
જય સીતારામ કરજે. તું ઓખમાં હું તો કાળું કાળું કરે છે ને.
એ શ્રી સીતારામ કરકે.
પેન્સિલ ના લગતી કઈ
સીધા કરજે બે હાથે જે કરો એમ.
ના હે તો તે પહેલા ડાઘ
સીતારામ કરો, જય સીતારામ, જય સીતારામ બોલ કે, બોલ કે જય
ઓખમાં ડાઘ હતી ને. બે હાથે કર, બે હાથે કર સીતારામ.
અરે એમ કહે છે કે આને કે ફિંગર ક્યાં છે?
સીતારામ.
ફિંગર, ફિંગર બતાય.
ફિંગર કે હે તાર?
લેગ્સ ક્યાં છે? લેગ્સ તારા.
ટોટ્યો ઉસો કરીને બતાવી પાછી જા માર.
વાહ. હેર ક્યાં છે? હેર, હેર ક્યાં છે? હેર, હેર, બાલ ક્યાં છે?
હેર. હેર ક્યાં છે? બાલ.
બાલ.
હેર.
વાહ.
પછી આઈસ ક્યાં છે?
ટીથ ક્યાં છે? ટીથ.
આઈ.
હા, સમજી ખબર પડે એટલી મોટી વાત.
ખબર પડે ને આઈ.
હા, પાછું આઈસ ક્યાં છે? આઈસ.
હા,
વાહ. Teeth, teeth. Oh my God, વાહ.
હેક તો બોલો.
પગ ક્યાં? પગ તાર પગ તો ઉત્સાહ કરીને બતાવે, પગ તે પાછા ઉત્સાહ કરીને બતાવે.
ગુજરાતીમાં બી ખબર હે નહીં.
જા માર પગ હેમ નહીં.
હેન્ડ કે હેન્ડ, હેન્ડ.
હેન્ડ.
હેન્ડ ક્યાં છે? હેન્ડ બતાય.
ફિંગર કે એક વખત બતાવી દી પાછી આપણે. તાર ફિંગર કે હે? એ ફિંગર કે હે તાર?
અરે મેં વિતાડી આખો દિવસ.
સો અત્યારે વાગ્યા છે રાતના 12:15 અને જસ્ટ હજી અમે ઘરે આવ્યા છીએ. રસ્તામાં આવતા આવતા અમારા આ ભાઈને ભૂખ લાગી ગઈ. ખાધું નહોતું બરોબર તે? હે, અમારા ત્રણેયમાંથી કોઈ બોલ્યું ના ના કે બર્ગર ખાવું પડશે આજે. તો પાછા અત્યારે અજયમાંથી જઈને બર્ગર, ત્રણ બર્ગર લઈ આવ્યા, એક કોલ્ડ કોફી છે, એક શું કહેવાય, ના, એક કોલ્ડ કોફી છે, બે મેંગો શેક છે. સૌથી વધારે ભૂખ અમારે વિક્ટરને લાગે ને વિક્ટર? હો કેવું?
સાચી વાત હે.
એને હજી ભૂંગળા બટાકા ખાવા જતો સાંજના ખાવાની ઈચ્છા થઈ છે.
હેડો જાવ.
જો જપ તો થતો જ નહીં, હવે કાલ જાઉં.
8 તારીખ પહેલા ને.
8 તારીખ દિન ભૂંગળા બટાકા ખાવાની ઈચ્છા થઈ છે, પણ હજી આની ઈચ્છા પૂરી થઈ નહીં. અને અમારા માતાશ્રી, આવો દેવી, પધારો. જોજે ખાઈ થઈ થઈ છે પાડો પટાડા જેવો. હે,
આ સારું.
પંખો ના ચાલુ કરીશ આપણે રાધા, થોડી વાર રહીને ચાલુ કર. ખબર નહીં આને તો આખા ગામની અમારે ગરમી લાગે છે, ભગવાન જાણે.
એ સારું, આ બેડ પર ત્રણ જણા મૂકવાનું આજે.
આવો, આજે હવે નીચે પથારી નહીં કરી, અહીંયા બેડ ઉપર ત્રણ જણા સૂઈ જઈશું. સો અત્યારે હવે ફટાફટ બર્ગર વગેરે ખાઈ લઈએ.
બર્ગર ખાઈએ.
સો અત્યારે અમારે ભોજન ચાલુ થઈ ગયું છે. વિક્ટર, કેવો હે?
ખોતું.
પેલો પેટનું પછી શેઠનું.
આ વિડીયો બનાવવા અમારે બર્ગર પૂરું થઈ ગયું.
આ તો ખોઈને હું તો વિડીયો જ બનાવવાનું ના ખાઈ લીધું. આ બે જણાએ તો અડધું તો પતાવી દીધું હો પાછું. તો ચલો, અત્યારે હવે આપણે આપણું ખાવામાં ધ્યાન આપીએ, મળીએ પછી શાંતિથી.
તારું લઈ લો.